જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે સવાર સવારમાં, અત્યારે સવારના કેટલા વાગી ગયા ખબર છે? અત્યારે સવારના હું તમને પેલા સમય બતાડી દઉં, પછી વાત ચાલુ કરું. અત્યારે સવારના સાડા દસ થઈ ગયા અને છે ને મિત્રો, અત્યારે હું હતો નોકરી, તો નોકરીથી આજે છૂટો થઈ ગયો છે અને અત્યારે છે ને ઘેરે આવી ગયો છે. પપ્પા છે ને તે બહાર ગામ ગયા છે, મમ્મી છે તે અત્યારે હવે છે ને લુગડાને ધોવાનું છે, તો જો અહીં કપડાને કાઢી લીધા, તો મમ્મીને કપડાં ધોવાનું છે, નાસ્તો ને બધું બનાવી લીધું છે જમવાનું. અને છે ને રાજુભાઈને અત્યારે છે ને જો રાજુભાઈનું ઘર વાંસે અહીંયા, તે છે ને એના પશુ માટે છે ને અહીંયા સારો પૂરો નાખે, તો અત્યારે શેણાનું ખારિયું હારે. અને મારે છે ને અત્યારે જવાનું છે આગળ બાટવા, તો પહેલાં નાસ્તો કરી લઉં, કેમ કે હજી હું સાસઠ કેવીથી અત્યારે છૂટો જ થયો. અને આપણા સૈયા છે ને હજી આપણે બીજા ખેતરના કાંઠાની આઈને પડ્યા, જો અહીંયા પડ્યા, હજી દીધા નથી, કેમ કે શેણાનો ભાવ અત્યારે એક હજાર ને વીસ ને એક હજાર જેવું થઈ ગયો છે, તો આપણે હજી દીધા નથી. તો આપણે છે ને ઓનલાઈન કરાવી ગયેલો છે, એટલે પેલી તારીખ પછી ત્યાં યાર્ડ ચાલુ થાય તો આપણે ત્યારે દેવા જવાના છે. અને બાકી તો મિત્રો હવે છે ને અત્યારે નાસ્તો કરી લઉં, નાસ્તો કરી અને પછી છે ને નીકળીએ બાટવા. બસ અત્યારે છે ને દુકાને આવી ગયો નાસ્તો કરીને, અને મારે ને શિવમ બાપુને બેન જવાનું છે. શિવમ બાપુ ફ્રી છે તો એ કે આપણે હાલ બે જઈએ. તો પરેશભાઈ રિક્ષા છે ને બાજુમાં પ્રકાશભાઈની દુકાન છે ને ગોલાવાળાની, જેને અહીંયા ડીઝલ નાખાવીએ. અને હું છે ને પૈસા લેવાના હતા ભાઈ પાસેથી, અને આ ઘણ છે ને મંદિર હાટું લીધો તો આનો હાથો લોખંડનો લેવાનો બાકી છે, તો એ લેતા જઈએ એટલે હું નમૂનો હોય ને એટલે જરીક હાથો આપણે જોઈએ એવો લઈ શકીએ. તો હવે નીકળીએ, ભાઈ છે દુકાને, રિક્ષા પરેશભાઈની દવા પડી, પ્રકાશભાઈની દુકાને ડીઝલ નખાઈ ગયું. ચાલો નીકળીએ બાટવા, સિનેમેટિક શોટનો એન્જોય કરો. અત્યારે બાટવા પૂગી ગયા છે અને બાટવા છે ને અહીં ગેરેજ છે થોડુંક અંદર રિક્ષાનું, ત્યાં આવી ગયા. અને અત્યારે પરેશભાઈની રિક્ષામાં છે ને અહીં હેઠે છે ને કમાઈનનો શેડો તૂટી ગયો, એમાં બુશિંગ બદલાવાના છે, તો અહીંયા તૂટી ગયો, તો એ રિપેરિંગ કરવા આવ્યા છે, બુશિંગ બદલાવાની એ કામ છે. અને આપણા આરતી બેનના મિરસાન દરાવા જવાનું છે, તો એ લઈને આગળ નીકળીએ, કેમ કે રિક્ષા લઈને જાઉં, ગાડી નથી, અહીંથી ગામમાં જવાનું છે તો અડધી કલાકની વાર લાગશે. તો આગળ જઈએ અને દરાઈ આવીએ, નહીં દરાય તો પછી ત્યાં મૂકીને વહી આવીશું. પછી અહીંયા અડધી કલાકમાં પાછી રિક્ષા ફુગાડવાની છે, નકર પછી ગેરેજ વાળા ભાઈ છે ને જમવા ભાગી જાય. ચાલો નીકળીએ. બાપુ જો અત્યારે કઈ બાપુને કઈ ટેન્શન છે જ નહીં, હા બે ફિકર છે. અને આ એક ખાસ વાત કહેવાની ભૂલાઈ જાય કે શિવમ બાપુના કાકા સુખા બાપુ છે ને એ અત્યારે પાવાગઢ એકલા હાલીને ગયા છે. શિવમ બાપુએ કીધું હતું કે હું અહીંયા જાય, પણ છે ને પાછું એ સોમનાથ વહી ગયા ને એવું બધું થયું હતું. તો મરચાં મૂકી આવી અને પાછા ઘરે જ આવી ગયા. ના પરેશભાઈ રિક્ષા છે ને જોવા ચડાવી દીધી. હવે હા ભાઈનું કામ પૂરું થઈ જાય ને હવે થોડો કર્યો. હવે પછી બોલ લેતા આવ્યો, જો કારી કચરી પડી એમાં બોલ છે, બોલ લેતા આવ્યો. હવે પછી આગળ આપણું કામ ચાલુ કરવાનું છે. પલંગ છે તો અહીંયા જો પંખી ચાલુ છે, ત્યાં બેઠા શિવમ બાપુ જો વहाँ બેઠા, બરાબર બૂટ છે અહીંયા. શિવમ બુશિંગ બદલાવા નતા તે બદલાઈ ગયા બે બાજુ. અને હવે છે ને નીકળી ગયા. હવે મરચાં દરવાના ત્રણ ચાર વાગ્યા સુધીનું કીધું હતું, તો હવે જઈએ આપણે શું થાય. ચટણી દરવાની હતી તે દરાઈ ગઈ છે, સૂકવી નાખી હતી તો કમ્પ્લીટ દરાઈ ગઈ. અને હવે છે ને એક આપણે મંદિરે એક આગળનો લેપ છે ને બંધ છે કલરે કલરનો, તો એ આગળ જયશ્રી ઇલેક્ટ્રોનિક છે ત્યાંથી લઈ અને પછી નીકળીએ હવે ઘેરે. અને જમીને જઈએ તો નાસ્તો તો કંઈ કરવો નથી એની બાબુ. ચાલો નીકળી. ચાર વાગી ગયા છે અને અત્યારે ઘેર પૂગી ગયો છે, કેમ કે આવીને ઘડીક વાર પરેશભાઈ પાસે બેઠો હતો. તો અત્યારે હવે છે ને ફટાફટ નાહી નાખું. અત્યારે નાહીને કમ્પ્લીટ ફ્રી થઈ ગયો છે અને ટવાલ અહીં સૂકવી દીધો છે. અને મમ્મી છે ને અત્યારે શેણા ભોગડાવે ને તો તેને ડાયરને વાવલવાની છે એવું બધું કામ કરે છે. અને પપ્પા છે ને અત્યારે ઉઠીને કાકાને ઘેર જે બાજુ ગયા. તો મારે જવાનું છે માતાજીના મંદિરે આગળ. તો તે પહેલાં થોડીક વાત કરી દઉં તમને. થોડાક દિવસમાં આપણે છે ને બરડામાં જવાનું છે. તો ક્યાં જવાનું છે તે એક ધામના નામથી છે ને તે ગામનું નામ છે, તો તમે કોમેન્ટ કરી દો ખબર હોય તો. બાકીને હમણાં બે ભાઈઓને જવાનું છે, ફરવા નથી જવાનું આપણે, આપણે જવાનું છે કામ કરવા મારા માસીને ત્યાં, તેને ઘઉં કાઢવાના એટલા માટે તો ત્યાં જઈશું. પણ મિત્રો આપણે છે ને અત્યારે કેમ કે હજી આપણે યુટ્યુબમાં સક્સેસ નથી થયા એટલા માટે છે ને આપણે ક્યાંય ફરવાનો સમય નથી કાઢતા. પણ હમણાં છે ને થોડાક સમયમાં છે ને આપણે ફરવા જવાનું છે. કોણ જાઉં એ પછી તમને જણાવી દઈ. તો ફરવા જવાનું છે સ્પેશિયલ ટાઈમ કાઢીને, એક ટાઈમ કાઢીને આપણે ફરવા ગયા હતા આદિત્યના ખોડિયાર માતાજીના મંદિરે. અને ત્યારબાદ પછી તો બધામાં જતો હોય પણ કામને લીધે જતો હોય, બાકી તો ક્યાંય ફરવા તો સ્પેશિયલ નથી જતો. અત્યારે આપણે ઇન્કમ ચાલુ થઈ જાય પછી તો આપણે કંઈક લુક પણ બદલી જાય, કેમ કે વાળ ને પછી તો કમ્પ્લીટ રાખવા દે. અત્યારે તો કેમ કે કામ હોય ને એટલા માટે મંદિરે નીકળીએ. વાત બહુ હતી પણ ભૂલાઈ ગયું થોડી.
તો આગળ આગળ બ્લોગમાં આપણે કહેતા રહે હું પાછા બનાવીશું ત્યારે. પણ અત્યારે હવે નીકળીએ માતાજીના મંદિરે, કેમ કે શિવમ બાપુ છે ને દુકાને રાહ જોઈ અને કૂતરા માટે રોટલા લેતા જઈએ. આ કૂતરા અમારા બે છે ને એ રાતે બે સીણાને ધ્યાન રાખો, ઢગલા ઉપર બેસી જાય. આપણે ગાડી છે અહીંયા છે, રોટલા લઈ લઈએ. એની ચટણી ધરાય એવો જરિયો બાસકું પડ્યો. હું, કેવલ ને શિવમ બાપુ અમે અત્યારે માતાજીના મંદિરે નીકળી ગયા. અને બાપુ છે ને આ રોટલીમાંથી છે ને આ કૂતરાને બધાને એક એક રોટલી નાખી દેતા આવ્યા હતા. તો આ કૂતરા હુતા સામે, તો અહીં કૂતરા હુતા. શિવમ બાપુ રોટલી નાખવા મોકલી દીધા. કેવલ છે અમારી સાથે. અને આ આપણે રોડ બનાવ્યો છે. આ રોડ જો એક પટ્ટી હાવ કમ્પ્લીટ થઈ ગઈ છે, બીજી પટ્ટીમાં હજી થોડોક પાછો નાખવાનું બાકી છે. જો અહીં કટ પડતી છે, તમને ખબર છે, એટલે એમાં ડામર તો માર્યો, પણ હજી છે ને હાવ કમ્પ્લીટ રોડ આ રીતના બનાવવાનો બાકી છે. આ એ પટ્ટી હોંદરે બાપાનું મંદિર છે ત્યાં સુધી જ બનાવે અને પાથરોડના ગામના હિમાડે બનાવે, કેમ કે એટલો રસ્તો બહુ ખરાબ હતો. અને બાકી ઓલી બાજુ તો ગોડીને બનાવ્યો છે. જો આ બાજુ હજી કામ ચાલુ છે, અહીં સુધી આ રિક્ષાને પડી ને બધા એમાંથી બનાવવાનું બાકી છે. ત્યાં થોડો ખોદીને રાખ્યો અને છે ને ત્યાં જરીક મજબૂત રોડ બનાવે છે, કેમ કે અહીંયા ફેલ થઈ જાય રોડ ઘડીએ ઘડીએ, બહુ પાણી ને સડી જાય ને એટલા માટે. હજી આમાં બની જાય ને પછી આપણે આમ ગાડી છૂટા છૂટ આવી છે, ધીમી પાડવાની જ નથી એની બાપુ. ને હમણાં એક વાત કહી દઉં, હમણાં મારે છે ને એક વસ્તુ લેવા જવાની છે ટૂંક જ સમયમાં, કે નહીં બાપુ? આવી છે ત્યાં તમને જણાવી દઉં. બાકીના જો હરખી હરખું હાલી ગયું તો હાલી ગયું, પછી એમાં કઈ બીજું હોય નહીં, કે નહીં બાપુ? હજી તો અમારી શરૂઆત છે, હજી બધું બાકી છે અમારે કરવાનું. મારા કાકા આવ્યા તો પાછા કાકાના ભાઈ. તો ચાલો હવે નીકળીએ.
ડોન હોય કે દાદા ફેર ના પડે મારે, અડફેટે ચડ્યા તો ભાઈ.
એના કુંડિયા ભરવાના છે તો ભરી દઈએ. એટલે કેન્યુ છે કે નહીં અહીંયા? કેન્યુ લેતા આવ્યો તો વાસ મુક્તિધામ ની અંદર પડ્યું. હે તો કેવલભાઈ જોઈ લીધું ત્યાં ભર્યા છે. અને કેન્યુ છે ને એ લીલેશભાઈ વડાકવાળા નીલેશભાઈ છે ને એ પાછું લેતા ગયા. એક અમે કપલ ને ગાડી ઉપર જોયા ને એમ છે કે હાવ આવો બધો પ્રેમ અહીંયા. હવે કઈ જાજી વ્યાખ્યા તો નથી કેવી, કેમ કે અત્યારે બધાને ખબર જ હોય જમાના પ્રમાણે. સોંદડી બાપા મંદિરે હું દર્શન કરી લઉં વળી. આના તો સબુતરાના પાણીના કુંડિયા ભરી ગયેલા છે, મને ખબર છે, કેમ કે સવારમાં જ ભરી નીકળ્યો હતો. ચાલો માતાજીના મંદિરે મિત્રો. પણ અમે આગળ એક કપલ ને જોયા ને, શું તમારું કહેવાનું છે? આવી દુનિયા એ ને કળિયુગ, કળિયુગ મિત્રો, કળિયુગ.
તમે બધા માતાજીના દર્શન કરી લીધા અને થોડોક એક ચેન્જિંગ કર્યું છે, કેમ કે આપણે ટંકોરા પાંચ ટંકોરા અત્યારે લઈ ગયેલા હતા, એટલે લઈ લઈ ગયેલા બે છે, ગ્રુપ તરફથી લીધા છે. એમાં એક ભાઈએ દાન પણ આપ્યું હતું. અને જે આ મંદિરના ટંકોરા હતા ને, એક અહીંયા છે, પછી એક વાં લગાડ્યો છે, પછી એક અહીંયા લગાડ્યો છે અને બે ટંકોરા વાં છે. જે મોટા છે ને તે સાંજે આરતી કરવામાં જોઈએ એટલા માટે તો એ ટંકોરા પાંચ ટંકોરા ફીટ કરે છે. અને પવન પણ બહુ હમણાં છે. અને હમણાં તો મિત્રો પેપડિયું જે આવે પાકી ગયેલું પીપરની ખરત્યું ને, હા મંદિર ભેરે ભરી મૂકી. તો અત્યારે છે ને એક તમને હજી વસ્તુ બતાડી દઉં. આપણે ટાવર ઉતાર્યો છે તે ફિટ થઈ ગયો છે, તો આપણે ઓલી બાજુ જઈને બતાડી દઉં. પાછળ મંદિરને આવી ગયા અને દાદા સમય છે ને, કેમ કે ટાવર હેઠો હતો એટલા માટે ચડાયું છે ને ભેગ્યું થઈ ગયું હતું એટલું બહુ. તો અત્યારે છે ને શિવમ બાપુને ચડાવી દીધા. તો શિવમ બાપુનો પગ છે ને ત્યાં સુધી તો સવારમાં એટલી નિશાની બાંધી ગયો હતો. કેવલ જો હા ઉપર ચડ્યો. અને છે ને અત્યારે જો એમાં બધામાં ધજા બાંધે છે હવે. અને હજી બે બે ધજા મારી પખે પડી ગયું. તો આ બધું છે ને ઉપર બાંધી હવે ટાવરમાં, કેમ કે હેઠ પગમાં કસરાય એના કરતા ટાવર ને દરેક દેખાવ એટલા માટે જો બાંધી દીધી છે. આ બહારનું ગ્રાઉન્ડ અને મંદિરની અંદર આ બધું વ્યવસ્થિત રીતે વારી નાખ્યું છે. અને આજે આરતી તો નથી થઈ, અત્યારે સમય પોણા સાત પોણા આઠ થઈ ગયા છે અને આજે આરતી નથી થઈ, કેમ કે એક ડોશીમાં હતા કે અમારા ગામમાં દેવ થઈ ગયા છે એટલા માટે આજે આરતી નથી કરી. અત્યારે માતાજીના દર્શન કરી લો. અને હવે પછી ઘેરે નીકળવાનું છે. અને છે ને એક બાપુનો વિડીયો બનાવવાનો છે, સુખા બાપુનો, તો એ બનાવી નાખીએ. હું શિવમ બાપુ છે, શિવમ બાપુ છે ને અત્યારે કુસો નાખ્યો ને તેને સળગાવવા ગયા છે. મિત્રો એક ખાસ વાત તો કહેવાનું ભૂલી જાઉં, કેમ કે મારો મિત્ર પરમ મિત્ર સોહમ છે ને તેને આ અહીંયા આપણે રોજી હતી, તેને કૂતરીનું નામ હતું રોજી, તો તે છે ને એમાં હતી એટલા માટે તેનું મૃત્યુ થઈ ગયું છે. તો તેની ક્લિપ છે ને તમને મૂકી દઉં, જોઈ લો.
અને આ રીતે અમે બધાએ દફન વિધિને કરી નાખ્યું હતું બધી વ્યવસ્થિત રીતે. અને સોહમભાઈને છે ને જરીક બહુ આમ આપણે ઘરમાંથી સદસ્ય હોય જાય એવી રીતે એને ભાઈને જરીક બહુ એને બહુ વાલી હતી, તો એટલા માટે ભાઈ હમણાં જરીક એના ટેન્શનમાં છે, તો હમણાં તો બહુ નથી મુલાકાત થતી. સાંજે નવરો હોય તો જાવ એની પાસે, કાલે ક્યાં જવાનું થાય. ઘેર આવી ગયો અને છે ને સમય થઈ ગયો અત્યારે નવ વાગી ગયા. તો ત્યાંથી તો સાડા આઠે નીકળી ગયો હતો. પાછો પરેશભાઈને ફેરો હતો ઘઉં ભરવાનો, તો એ કરવા ગયો હતો. અને અત્યારે જમવા બેસી ગયા પપ્પા, મમ્મીને હું. તો અત્યારે છે ને ગરમા ગરમ રોટલી છે, મરચાંનો ને ગાજરનો સંભારો છે, રીંગણાનો ને બટેટાનો ભરી ગયેલ શાક છે. પણ મને બટેટા જ ભાવે, પણ મને રીંગણા બહુ ન ભાવે. અને સાઈઝ છે તો એમાં ધાણા જીરું નાખી દીધું, કેમ કે હમણાં ધાણા જીરુંનો પાવડર બનાવ્યો આજે. આપણે જેમ કાકાની ચટણી દરાવી, આપણે ધાણા જીરું ચટણી બધું દરાવ્યું તો પપ્પા ગયા હતા. તો બાકી તો કંઈ નહીં, હવે જમી લઉં. આપણો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત એ કરવી મારે દવાની વાત.